બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર સ્વરાજ ટ્રેક્ટર છે. સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફ ઈ મોડલ બે હજાર ચૌદનું છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર બેસ્ટ કન્ડિશનમાં છે, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું કંપની ફિટિંગ છે અને રનિંગ કન્ડિશનમાં છે. કિંમત આ સ્વરાજ ટ્રેક્ટરની ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે અને દસ હજારની હમણાં જ સર્વિસ કરાવેલી છે. જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર, ગામ સિપુરમાં તમને સંજયભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે સંજયભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર તેરનો આઠમો મહિનો મારુતિ સુઝુકી કંપનીની ઇકો સ્ટાર કાર છે. બે હજાર તેરનો આઠમો મહિનો છે અને કન્ડિશન તમે જોઈ શકો છો ફોટામાં, થોડી વીક કન્ડિશન છે અને નોર્મલ પ્રાઇઝમાં ભાઈને વેચવાની છે. બે હજાર તેરના આઠમા મહિનામાં લીધેલી છે ગાડી મારુતિ સુઝુકી ઇકો સ્ટાર અને રનિંગ કન્ડિશનમાં ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કન્ડિશન વીક છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. જે કોઈ પણ મારા મિત્રને આ મારુતિ ઇકો સ્ટાર કાર ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા અને તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ પ્રોપરમાં તમને રણજીતભાઈ પાસે આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર નવ ટાટા કંપનીની આઈસ છે, છોટા હાથી, જે ભાઈને વેચવાનું છે. બે હજાર નવનું મોડલ છે અને ટાયર ચારે ચાર ભાઈએ નવા નાખેલા છે. રેડિએટર ઓરિજિનલ છે ટાટાનું નવું, ત્રણ ઓનર ગાડી છે, આ થર્ડ ઓનર છે અને ટાયર પણ નવા નાખેલા છે ચારે ચાર. ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી, સાચવેલી ગાડી છે ટાટા કંપનીની આઈસ છોટા હાથી, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. જીજે અઢાર પાર્સિંગ છે ગાડી અને કિંમત આ ટાટા છોટા હાથીની ભાઈ રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, ગામ છાયામાં તમને વિશાલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ લોડર છે, દવાસિયાનું આ લોડર મોડલ બે હજાર બાવીસનું છે, જોન ડિયરમાં બેસાડેલું છે અને ભાઈને વેચવાનું છે. Complete running condition loader, tyre condition પણ ખૂબ સારી, કમ્પ્લીટ કોઈ પણ ખરાબી નથી. બે હજાર બાવીસનું જ મોડલ છે અને ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ન્યૂ મોડલ લોડર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી આ લોડર વિશે વધુની માહિતી મેળવી શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન લોડર છે અને કિંમત પણ તમારે કોલ ઉપર જ ભાઈને પૂછવાની રહેશે, કેમ કે કોન્ટેક્ટ નથી થઈ રહ્યો અને કિંમત બાકી છે લખવાની. જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા પ્રોપરમાં તમને જોવા મળી જશે આ લોડર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મારુતિ સુઝુકી wegonR મોડલ બે હજાર પાંચનું છે અને આપણે ભાઈને વેચવાની છે. બે હજાર પાંચમાં ભાઈ લીધેલી છે, ટુ ઓનર ગાડી છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં સીએનજી પ્લસ પેટ્રોલમાં કાર છે.
મારુતિ સુઝુકી કંપનીની wegonR ચુમ્માલીસ ચુમ્મોતેર નંબરની ગાડી, G J five passing, complete running condition car, ક્યાંય પણ સ્ક્રેચીસ નથી, ગોબો નથી, સાચવેલી ગાડી છે, સેકન્ડ ઓનરમાં છે. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મારુતિ સુઝુકી wegonR તો સત્તાવન હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, ગામ સોઢાયામાં તમને કનુભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ઓગણીસો પંચ્યાસીનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ, ટાયર કન્ડિશન સારી છે, ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી દસ પાંત્રીસ તો પિચોતેર હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, ગામ કંટાળામાં તમને મુકેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર નવ Bajaj કંપનીનું પ્લેટિના બાઇક છે, બે હજાર નવનું મોડલ છે, જીજે ત્રેવીસ પાર્સિંગ છે અને બાઇક ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન બંને સારી છે, બાઇકમાં કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ફોટા આપણી ચેનલ પર તમે જોઈ શકો છો. Bajaj કંપનીનું પ્લેટિના બાઇક છે, એવરેજ પણ ખૂબ સારી આપે છે Bajaj પ્લેટિના, જે આપણા બધા ભાઈઓને ખ્યાલ જ હોય છે. કિંમત આ Bajaj પ્લેટિના બાઇકની ભાઈ રાખેલી છે સત્તર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. બે હજાર નવનું મોડલ છે અને રનિંગ કન્ડિશનમાં બાઇક છે, સત્તર હજારમાં ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ, તાલુકો બરવાડા, ગામ રાણપરીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રાઇડર છે કપાસનું, મશીન ભાઈને વેચવાનું છે, કપાસ કાઢવાનું, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન મશીન છે, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું છે અને ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ રાઇડર મશીન તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કમ્પ્લીટ મશીન છે અને કિંમત આ મશીનની ભાઈ રાખેલી છે એક લાખ વીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને મશીન તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ, ગામ બગદાણા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મશીન વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.